ઉજાગર કરવું એ વસંતભાઈ ચાવડાનું એક જીવન મંત્ર છે.
ઉમેશ, ઉમેશ, આ લાઈવ ભરતભાઈનો મોબાઈલ છે, લાઈવ ચાલુ.
મારા ખુદની વાત કરું તો મોટા બારમણ ગામની વાત વસંતભાઈ આપને યાદ હશે, જ્યારે રવિરાજ નામના એક ટચુકડી જાહેરાત મૂકી અને એમાં હકીકત આખી ખોટી, ગોવિંદભાઈ નગ્ન અવસ્થામાં ફોટા મૂકેલા અને અમરેલી એલસીબી પીઆઈ પટેલ સાહેબનો મને ફોન આવ્યો, તમે પત્રકાર છો, શું કરો છો તમને ખબર છે, આવી જાજો પોલીસ સ્ટેશને.
લાઈવ ચાલુ છે. આ બધી ઉતરે છે વસંતભાઈ, બધી પબ્લિક બધી.
ખબર સાહેબ મેં કર્યું શું? ત્યારે મને એની વિડીયો મોકલાયો. મેં એને કીધું સાહેબ આ વિડીયો મેં કોઈ જાહેર કર્યો જ નથી, હું એક છાપાનો તંત્રી છું, I am editor of Raviraj news weekly paper, એટલે તો મને જાણ હોય કે અમે આવા ફોટા મૂકીએ ને તો વચ્ચેથી ક્રેપ કરીએ. મને કે ના ના, હું તમે કયા આધારે મને કહો છો? અને બોલતી બંધ થઈ. મેં વસંતભાઈને વાત કરી, વસંતભાઈએ સીધો ફોન કર્યો અને ત્યાંથી માફી માંગતો મને વિડીયો મોકલાયો, પીઆઈ પોલીસ વિભાગનો માફી માંગતો, એટલે કે રામજીભાઈ ખરેખર તમે નહોતા. અને અમદાવાદનો એક માણસ કાયદેસર પકડાણો, એની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે. અને ગીર સોમનાથ જિલ્લા એલસીબી પીઆઈ જાડેજા સાહેબ કાર્યરત, એને પણ મેં વાત કરી, એને પણ ફોન કર્યો, ગોવિંદભાઈ આ મારો પોતાનો દાખલો છે અને સ્ટેજ ઉપરથી ક્યારેય ખોટી વાત ન થઈ શકે, આ વસંતભાઈની હાજરી છે. એટલે આજનો કાર્યક્રમ વસંતભાઈ અમારે કિંદરવા ગામના વણકર સમાજનો અને ગણીએ તો સમગ્ર અનુસૂચિત જાતિનો એક એવો કાર્યક્રમ છે કે અહીંથી આગળ જતા એક જગ્યા છે અને એ જગ્યા અત્યારે એમનેમ પડી છે, કાગળ ઉપર એનો કોઈ પુરાવો નથી કે આ પંચાયતની છે. જો કે આમ તો પંચાયતની જ કહેવાય, પણ કાગળ ઉપર રેકર્ડ ઉપર બોલતી નથી. હવે આજથી 4 મહિના પહેલા એ જગ્યાએ બાબા સાહેબ આંબેડકર કમ્યુનિટી હોલ મંજૂર કરવા માટે અમારા સમાજે પંચાયતને વિનંતી કરી. એટલે પંચાયતના સરપંચ સાહેબ ખુદ, અમારી પાસે વિડીયો છે, કારણ કે વસંતભાઈ પાસે કોઈ ખોટી વાત ના ચાલે, એ આપણું ઉજાગર થાય. એટલે અમારી પાસે વિડીયો છે, એ વિડીયા અમે રજૂ કરશું. તો આ લોકોએ વિનંતી કરી અને સરપંચ સાહેબે ખુદે ત્યાં બોર્ડ માર્યો અને કીધું કે ભાઈ આંબેડકર કમ્યુનિટી હોલ આપણે અહીં બનાવશું. એટલે અમારો સમાજ અમે રાજીના રેડ થઈ ગયા, કારણ કે 120 ઘર અમે અહીંયા રહીએ છીએ અને અહીંયા જ રહેતા હોય એટલે કોઈ પણ બેન દીકરીના વિવાહ પ્રસંગમાં અમને અતિ ઉપયોગી આ જગ્યા થઈ શકે, એટલે અમે રાજીના રેડ થઈ ગયા. હવે થોડા સમય પછી બને છે એવું કે હવે પંચાયતના સરપંચ સાહેબ કે જેણે બોર્ડ માર્યો હતો, જેણે વચન આપ્યું હતું, બરાબર ને રાજુભાઈ, એ જ વ્યક્તિ એવું કહે છે કે અમે તમને બીજી જગ્યાએ પંચાયત હોલ આપીએ તો સાહેબ અમને અહીંથી અડધો કિલોમીટર દૂર પંચાયત હોલ બનાવી આપે તો અમારા માટે કશા કામની જગ્યા ન રહે. એટલે અમારી વિનંતી એવી જ છે, આજે પણ અમે કીધું, આપના આવ્યા પહેલા પણ કીધું કે ભાઈ અહીંયા બેસેલા લોકો કોઈ ભાજપમાં હોય, કોઈ કોંગ્રેસમાં હોય, કોઈ બહુજન સમાજ પાર્ટીમાં હોય, પણ અમે કોઈ રાજકીય કાર્યક્રમ ગોઠવેલો નથી. અમે તો એક મીડિયાના માધ્યમથી મેં કીધેલું કે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી લપસી પડ્યા, એ મીડિયાના માધ્યમથી આખા ગુજરાતની પણ ભારતને ખબર પડી. તો આ મીડિયાના જેને મોભી કહેવાય ભાઈને અમે બોલાવ્યા છે, એટલે એમની ટીમ સાથે આવે છે. અમારો બીજો કોઈ રાજકીય કાર્યક્રમ નથી. જ્યારે પોલીસ વિભાગમાં પણ અમે વિનંતી કરી તો એણે પણ અમને સહકાર આપી, અમને કાયદેસર પરમિશન આપી છે અને હાલ અત્યારે અમારી સેવા માટે બંદોબસ્તમાં હાજર છે. એમનું પણ આપણે અત્યારે આદર સત્કાર કરશું. તો વસંતભાઈ વધુ ન કહેતા, આજનો પ્રશ્ન અમારો આટલો જ છે. હવે હું આયોજકોમાં કોઈ મિત્રને બે શબ્દો કહેવા હોય તો અત્રેથી હું વિનંતી કરું છું. રાજુભાઈ, એક વસ્તુ સમજો, બાબા સાહેબ આંબેડકરે આ દુનિયામાં આવી અને જતા રહ્યા, એક ઇતિહાસનું સર્જન કરીને ગયા અને એના રસ્તે આપણે ચાલવાનું રહે. તો વસંતભાઈએ કીધું કે વારે વારે વસંતભાઈ નહીં આવે, કદાચ આપણને પાંચ શબ્દો માર્ગદર્શન આપશે તો એ શબ્દો આપણે કાનમાં રાખી અને એની રીત, એની જે શિખામણ છે, એની જે વાત છે, એ વાતને લઈને આપણે ચાલવું પડશે. તો હું જે સામાજિક આગેવાન અને યુવા કાર્યકર કહેવાય, જેને સમાજને જેના ઉપર વિશ્વાસ છે, એવા રાજુભાઈ આંભેડાને માયક આપીને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમ વિશે બે શબ્દો કહેશે.
જય ભીમ. બહુથી બોલો ની. હમણાં થોડાક દિવસથી આ કાર્યક્રમ હાલે છે, એટલે આ એક કોઈ મુદ્દો નથી, એક માણસના કરવાથી આટલું મોટું બન્યું છે. પોલીસ પ્રશાસન જાણે છે અને આ બધા બેઠા એ જાણો છો, બરાબર છે. એક નાનું એવું રાજકારણ કરવા માટે આ 40 ઘરનામાંથી 10 છોકરાઓ માટે કાયમ પોલીસ સ્ટેશન એ લોકો ધક્કા કરાવે છે, બરાબર છે. અને આ જગ્યા ખરેખર દલિત સમાજ પહેલેથી ઉપયોગ કરે છે ને કરતો આવ્યો છે, બરાબર. હવે એમાં બે સમાજને હામ હામા ઊભા કરી ને અમુક માણસો રાજકારણ, પોતાનું રાજકારણ ખેલવા માટે હામ હામા કર્યા છે બધાને, બરાબર. અહીં અમે લગભગ આપણા નેતાઓ જે છૂટીને મોકલ્યા છે, નાનામાં નાનો સભ્યથી લઈ અને ધારાસભ્ય સુધીના માણસોને અમે ફોન કર્યા છે, બરાબર. બધાએ અમને ખાલી હા હા કરી અને કોઈ જવાબ આપ્યો નથી, એટલે અમે અંતે કંટાળી અને વસંતભાઈ આગળ ગયા છે, બરાબર. હવે વસંતભાઈ અહીંયા આગળ આવી ને જે આપણું નિવારણ કરે, બરાબર.
રાજુભાઈ આમહેડા બહુ 5 શબ્દોમાં ઘણી મોટી વાત કરી છે મિત્રો. એની વાત ઉપરથી વ્યવસાયે છાપાનો એડિટર છું, લેખક છું, એટલે એટલું જરૂર કહીશ કે એક શેર મને યાદ આવે છે વસંતભાઈ, અમે તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, પ્રતિષ્ઠા દુર્જનો પાયમાં સજન બદનામ જોયા છે. ખરેખર નેક આદમની કદર કરતી નથી દુનિયા, દુરાચારીઓને પૂજાતા તો ગામે ગામ જોયા છે. વધુ ન કહેતા અહીંથી મેં કીધેલું છે મિત્રો કે આપણા કોઈ દુશ્મન નથી, આપણા કોઈ હરીફ નથી, આપણે કોઈની સાથે વાંધો નથી. આપણો પ્રશ્ન માત્ર એટલો કે અમારા સમાજનો જ્યાં વસવાટ છે, 120 ઘર જ્યાં રહે છે, એની બાજુમાં કાયદેસરની જે જગ્યા આવેલી છે અને અમને સરપંચે કીધેલું હતું તો એ જગ્યાએ આંબેડકર કમ્યુનિટી હોલ બનાવવામાં આવે એવી અમારી વિનંતી છે મિત્રો. એટલે અત્રેથી કોઈ પણ જીભ ચૂક થાય એવો શબ્દ ન વાપરી સરકારને પણ એવું લાગે કે આ લોકોની માગણી ખરેખર જેન્યુન છે એવું વર્તન કરી અને આપણા કામને આપણે સફળતા સુધી લઈ જવાનું છે મિત્રો. મિત્રો, હવે જેની હૃદયની અંદર સમાજની ભાવના છે, આજે કોઈ પાસે ટાઈમ નથી મિત્રો, તેમ છતાં પણ આપણા આમંત્રણને માન આપી છેક અમરેલીથી આપણી વચ્ચે પધાર્યા છે એવા વસંતભાઈ ચાવડા, ભાઈ શ્રી ભરતભાઈ કાતિરા અને આપણા વડીલ બંધુ વિનોદભાઈ બોધ, આ ત્રણે ત્રણ પધાર્યા છે, સમાજના શ્રેષ્ઠી છે. મારે વસંતભાઈને તો ઘણીવાર ઝઘડો પણ થાય, પણ એ ઝઘડામાં પણ આપણું હિત હોય મિત્રો. એટલે હું સૌ પ્રથમ વિનોદભાઈ બુદ્ધને વિનંતી કરીશ કે આપણી સમક્ષ આજના કાર્યક્રમ વિશે બે શબ્દો કહેશે. વિનોદભાઈ બુદ્ધ.
બધાને જય ભીમ, નમો બુદ્ધાય. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા હોનહાર અને ભીમ યોદ્ધા એવા વસંતભાઈ ચાવડા અને ભરતભાઈ કાતરિયા, મંચસ્થ વડીલો, રવિરાજ ન્યૂઝ, આપણે આજે જે અહીંયા બધા એકત્રિત થયા છીએ એ આપણે કોઈની સાથે ઝઘડો કરવા કે બાંધવા કે મારામારી કરવા માટે નહીં, આપણે ન્યાય મેળવવા માટે ભેગા થયા છીએ.
આજ સુધી આપણા વડીલો, આપણા બાપ દાદાઓને આ લોકો એવું કહેતા હતા કે તમારું નિવાસસ્થાન અહીંયા હોય, આ દિશા પર હોય, આ દિશા પર હોય, અહીંયા બધા સમૂહમાં રહ્યો, આપણે રહેતા હતા. પણ હવે આપણી સાથે સંવિધાનનો હક અને સંવિધાનનો અધિકાર છે, એટલે આપણે એમની સાથે રહેશું, સામે રહેશું અને હળી મળીને રહેશું, બહાર નથી રહેવું. અહીંની જે કોઈ સંસ્થા છે એની સામે આપણે કઈ ફટાકડા નથી ફોડવા. અને જે ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર છે એમના નામે આપણે કંઈક બનાવવું છે, પોતાના નામે તો કંઈ કરવું નથી. આપણે જેટલો આપણો હક છે, જેટલો આપણો અધિકાર છે, એટલો જ એનો પણ છે, એને પણ લાભ થયો છે, એને પણ સહયોગ થયા છે. એટલે આવા મહાપુરુષને, આવા બોધિસત્વને જો આપણે ક્યાંય એનું નામ રોપતા અને કોઈ એનો વિરોધ કરે એને આપણે ચોખ્ખે ચોખ્ખું મનોવાદી કહીએ છીએ. એટલે આવા મનોવાદીઓને બે હાથ જોડીને નમ્ર વિનંતીથી કહે છે કે ભાઈ, તમે અમને મોઢામાં આંગળા નાખીને બોલાવો નહીં. અમે સંવિધાનને માનવાવાળા છીએ, અમે બુદ્ધની રાહ પર ચલવાવાળા છીએ, એટલે અમે કોઈ દિવસ કોઈની સામે કલમ સિવા અમે હથિયાર નહીં લઈએ. અહીંયા પ્રશાસન પણ એટલી સરસ રીતે ઊભી છે, એમને પણ સહકાર આપ્યો છે. એટલે આપણે જે કોઈ સંસ્થા હોય, જે કોઈ ગામના અગ્રણીય હોય, એમને વિનંતી માફક કહીએ છીએ કે અમે ત્યાં કોઈ હોટલ કે બીજો કોઈ કેફી પીણાનો અડ્ડો નથી બનાવવો. અમારે તો ભારતના સંવિધાનના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર કઈ બનાવવું છે. એટલે એમાં અમે ક્યારેય પાછી પાની નહીં લઈએ. કદાચ જે તે રીતે જેવી રીતે લડવાનું થાય એમ આપણે લડશું. આપણી સાથે આજ સુધીમાં જેટલા બધા કાર્યકરો હતા, 1952થી બંધારણ આવ્યું અને ત્યારથી તો આજ સુધી આપણે બધા કચડાઈને જ રહ્યા છીએ. આપણા જે બધા નેતાઓ હતા, આપણા આગેવાનો હતા, એ ક્યાંક ને ક્યાંક પાછલે બારણે બેસીને સમજૂતી કરતા હતા. પણ આજે બે હોનહાર સિંહ આપણી પાસે છે, વસંત ચાવડા અને Bharat katariya, એ ક્યારેય બાંધછોડ નહીં કરે અને ન્યાય ઉપર મેળવશે, ન્યાય લેશે, એવી આપણે બધા આપણે એની પાસેથી ખાતરી અને અપેક્ષા રાખીએ છીએ. એટલે આ જે કાર્ય છે, અને બીજું કે આજે મારી સામે ઘણા લોકો બેઠા, આટલી માતાઓ બહેનો બેઠા છે, એટલે મને ખૂબ આનંદ થાય છે. બસ આપણે જ્યાં પણ કાંઈ કાર્ય કરીએ ત્યાં મિત્રો સંપીને સાથે રહેજો.
કોઈને કદાચ મતભેદ થાય, કોઈને વિચાર ભેદ થાય, પણ ક્યારેય આપણામાં મનભેદ ન થાય એ ખાસ ધ્યાન રાખજો. આપણી એકતા હશે તો આપણે બાંધવું નથી, આપણે લડવું નથી, આપણે કોઈ મારામારી નથી કરવી. આપણે બાબા સાહેબે જે સંવિધાન આપ્યું છે એના અધિકારથી આપણો હક માંગવો છે, હક માંગવો છે, હક માંગવો છે, બસ. જય ભીમ, નમો બુદ્ધાય. બધાને વંદન પ્રણામ. જય ભીમ, નમો બુદ્ધાય.
વડીલ બંધુ શ્રી વિનોદભાઈ બહુતે આપણને બહુ સાચું અને સારું સમજાયું છે. એ બોલ્યા, આપણે સૌએ સાંભળ્યું. અને અહીં બેઠેલા વિનોદભાઈ, અહીં બેઠેલા પણ કોઈ કમ હસ્તીઓ નથી. અહીંયા નિવૃત્ત પીએસઆઈ દરજ્જાના વ્યક્તિઓ, સરકારી કર્મચારીઓ, પ્રાઇવેટ કંપનીઓના કર્મચારીઓ બધા બેઠા જ છે. વસ્તુસ્થિતિ એવી છે મિત્રો કે વસંતભાઈ ચાવડાનું વારંવાર વાત એટલા માટે લેવું પડે છે કે એના કાર્યમાં ઘણા વિક્ષેપો આવ્યા છે. લોભ, લાલચ, સામ, દામ, દંડ, ભેદ, પણ એ ક્યારેય એને ઓબે નથી થયા. અને એટલે વિનોદભાઈએ કીધું એ વાતને હું સમર્થન આપું છું. મિત્રો, દલિત સમાજમાં, અનુસૂચિત જાતિ સમાજમાં પત્રકારો અને છાપાની દુનિયામાં ઘણા લોકો કામ કરતા હશે, પણ અમુક લોકો જે છે કે એને સરકારી જાહેરાતની જરૂર નથી, સમાજના પ્રશ્નો ઉજાગર કરવા, સત્ય ઉજાગર કરવું, કોઈ પણ સમાજ હોય એની ઉપર જ્યારે અન્યાય થાય ત્યારે એને મદદ કરવી, આવો જીવન મંત્ર સાથે અમે લોકો કામ કરી રહ્યા છીએ. મિત્રો, વસંતભાઈ ચાવડા અમારા મીડિયા સેલના મોભી છે મિત્રો. અને વિનોદભાઈ બોધે આપણને જે વાત કરી છે એમાં ઘણું બધું સમજાયું છે. આ અગાઉ મેં પણ વાત કરી હતી એ રીતે જ માત્ર ને માત્ર શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો. આ વાતને આપણે જીવન મંત્ર બનાવવાનો છે. એથી વધુ ન કહેતા આપણા શત્રુ હોય એ પણ આપણી મિત્રતા ઈચ્છે એવું વર્તન આપણે કરવાનું છે મિત્રો. તો ક્યારે કે આપણે સત્યના રાહ ઉપર હશું તો. હવે પછી હું ભાઈ શ્રી ભરતભાઈ કાતરિયા જેઓ આપણી વચ્ચે હાજર છે એને વિનંતી કરીશ કે આજની સભાને અનુલક્ષી અને બે શબ્દો કહેશે. ભાઈ શ્રી ભરતભાઈ કાતરિયા.
મિત્રો, પહેલા તો જે કાંઈ મંચસ્થ વડીલો અને મારા સાથી મિત્ર વસંત ચાવડા, વિનોદભાઈ બોધ, સામે બેઠેલા તમામ વડીલો, યુવાઓ, નાના બાળકો તેમજ માતાઓ, બહેનો, તમે અહીંયા આવી અને અમારી આગળ પહોંચ્યા તે બદલ, અમારી રાહ જોતા હતા તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. પણ સાથી મિત્રો, મારે એ કહેવાનું થાય, આ વેરાવળ તાલુકો લાગે ને, વેરાવળ તાલુકાનું કિંદરવા ગામ અમે 15 દિવસથી અગાઉ કર્યું હતું કે આ ગામની મુલાકાત તો કોઈ પણ સંજોગે લેવાની થાય છે, થાય છે, થાય છે મિત્રો. હવે અત્યારે થોડોક ઓછો આનંદ છે આ આવ્યા એનો. તમારા મનમાં એમ છે કે ભરતભાઈ કેમ આમ કહે છે? કદાચ આના જો સરસ મજાનો ડોક્ટર આંબેડકરનો હોલ બન્યો હોત અને એના અમે ઉદઘાટનમાં આવ્યા તો તમને વધારે આનંદ થાત મિત્રો. આથી પણ વધારે અમે ઉત્સાહથી અને વધારે સંખ્યામાં આવત. ગામમાં આવ્યા તો ગામ બહુ સરસ મજાનું છે, ચોખ્ખાઈ સારી છે. પણ જેમ રાજેશભાઈએ એ જગ્યા બતાવી, જગ્યા પરફેક્ટ જગ્યાએ છે અને એમાંય સરસ મજાનો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો હોલ હોય ને તો ગામની શોભા વધ્યા ના પાડનાર છે કોણ? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તો અનુસૂચિત જાતિના નથી મિત્રો. સૌથી વધારે જો હક અને અધિકાર આપ્યા હોય ને તો ભારતમાં વસવાટ કરતી, કોઈ પણ સમાજમાં વસવાટ કરતી, કોઈ પણ ધર્મમાં વસવાટ કરતી સ્ત્રીઓને ડોક્ટર BR આંબેડકરે આ હક અને અધિકાર આપ્યા છે મિત્રો. આ બેન અહીંયા પીએસઆઈ તરીકે બેઠા છે ને, એ પણ ડોક્ટર BR આંબેડકરની દેન છે મિત્રો. એ હું તાકાતથી આ મંચ ઉપરથી કહી શકું. આજે કોન્સ્ટેબલ થી માંડી અને કમિશનર સુધી અને પટ્ટાવાળાથી માંડીને જો કલેક્ટર સુધી બની જતા હોય ને તો એ પણ સ્ત્રીઓને ફક્ત ડોક્ટર BR આંબેડકરે હક અને અધિકાર આપ્યો છે મિત્રો. અને એનો હોલ બને એમાં તમે અડચણ રૂપ થાવ તો તમને અમારે ગણવા કેવા ભાઈ? કેમ કે અમારી ભાષા પાછી તીખી છે, કાઠિયાવાડી ને મળતો, એટલે અમારી ભાષા તીખી હોય.
એક દિવસનો જ પોરો ખાધો છે. એક ભાઈએ સમાજ વચ્ચે ભાજપનો કાર્યકર્તા હતો, પ્રમુખ હતો, બફાટ કરી હતી, પણ છઠ્ઠીનું દૂધ યાદ કરાવી દીધું મિત્રો 2 દી પહેલા. આ એ સમાજ છે, એટલે છેડવાની ના પ્રયત્ન કરતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો હોલ બને છે, એમાં સાથ અને સહકાર આપો એવી વિનંતી કરવા આવ્યા છીએ. કોઈ બાંધવા નથી, કોઈ તલવાર લેવા નથી આવ્યા, કલમની તાકાત દેખાડવા આવ્યા છીએ મિત્રો. આમાં કોઈ પણ મહાપુરુષ હોય, ભારત દેશમાં વસવાટ કરતા કોઈ પણ મહાપુરુષ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, કે આવા અનામી નામી કેટલાય મહાપુરુષો છે, પણ આજ દિન સુધી એક દાખલો નથી કે કોઈ પણ મહાપુરુષોનું સ્ટેચ્યુ હોય અથવા એના નામે હોલ બનતો હોય અથવા એના નામે ગેટ બનતો હોય અથવા એના નામે રોડ બનતો હોય, તો આજ દિન સુધી કોઈ અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓ કદી વિરોધ કર્યો તો એવો સિંગલ દાખલો નથી. એ સમાજ છે મિત્રો આ. અને તમે બાબા સાહેબનું નામ આવે તો હું થઈશ 70-75 વર્ષ વીઆઈ ગયા, હજી નડસ? જીવતા હતા ત્યારે તમને એ નડ્યા, હજી તમને એ જ નડસ. નામથી તમે થર થર કાપી જાઓ, તમને તકલીફ ક્યાં છે? હા, મોટી સંખ્યામાં બહેનો બેઠી છે. મારે એક વાત કેવી છે મિત્રો, હોય તો થશે જો, તમે તાર આનંદ કરજો અને આપણે ત્યાં જ કરશું. એ જગ્યા અમને ગમી. મેં વસંતને એ જ વાત કરી કે જગ્યા પરફેક્ટ છે. તમતા તમે સામે તમે હું ભવનનું તમે ગ્રામ પંચાયત 5 માળની બનાવી નાખો, અમને કાંઈ વાંધો નથી, પણ હોલ તો ન્યા જ બનશે. અને મારો હક અને અધિકાર છે મિત્રો. અને જગ્યા પણ અનુસૂચિત જાતિ વિસ્તારમાં હોય, તમે આટલું મોટું ખડકી નાખ્યો અને અમને વિરોધ નથી, પણ બાબા સાહેબ હોલ તો એ જગ્યા પર જ બનશે મિત્રો. આ સ્ત્રીઓ બેઠી છે, માતાઓ બેઠી છે, બહેનો બેઠી છે, એટલે મારે વાત કરવાનું મને થાય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયારે લંડન એટલે કે ઇંગ્લેન્ડ ભણવા ગયા હતા, સ્ત્રીની હું તાકાત છે ને મિત્રો એ વાત કરું છું, નકર પુરુષની વાત ન કરવાની હોય. કેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કંધેથી કંધો મિલાવી અને રમાતા એટલે કે રમાબાએ છે ને એનું લોહી રેડી દીધું છે મિત્રો. જયારે લંડન ભણવા ગયા એટલે રમાબાઈને કહેતા ગયા કે મારું ભણવાનું જેમ તેમ કરી કદાચ ભૂખ વેઠવી પડે, તકલીફનો સામનો કરવો પડે તોય ભલે કરવો પડે, પણ ભણ્યા વિના પાછો નહીં આવું અને તું મારી તાકાત છો. આ ડોક્ટર BR આંબેડકરના શબ્દ હતા મિત્રો. અને એની હોલની તમે ના પાડે લાવ. હવે જયારે બાબા સાહેબ લંડન ગયા એટલે લંડન જવાની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ મિત્રો. ભાઈ એક મિનિટ સાંભળજો. ત્યારે રમાતાઈને એને એવું કીધું કે મારે લંડન જવાનું છે, પણ હું ત્યારે મારી સાથે ફક્ત ને ફક્ત જ્યાં પહોંચવાના પૈસા છે અને મને જે ભણાવે છે ને એ સયાજીરાવ ગાયકવાડનો આપણે આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશું મિત્રો. ખરેખર તો બાબા સાહેબને જવાનું થયું અને રમાતાએ એવું કીધું કે તમે ત્યાં ખાશો શું? મિત્રો આ છે ને હળગતો પ્રશ્ન છે. અત્યારે સરસ મજાની ગાડી અને સારા કપડા અને મોંઘા મકાનમાં રહેતા હોય ને તો ફક્ત ને ફક્ત એની દેન છે, કોઈ દેવી દેવતા આપણને નથી આપ્યું મિત્રો. તો એને કીધું કે ઘરે વાસી રોટલી મેં ભેગી કરીને રાખી છે, એ રોટલી કચુંબર કરી અને એમાં પેલી હાકર આવતી ખ્યાલ હોય તો વડીલો બેઠા ને કદાચ ખબર હશે, એ હાકરને પાણાથી વાટી અને એનું કચુંબર કરીને લાડવા કરી અને બાબા સાહેબને હારે આપ્યા અને બાબા સાહેબ લાડવા લઈને ગયા મિત્રો. આ ભણતર શું છે ને એ તમને હું કહેવા માંગુ છું મિત્રો. આ સરસ મજાના લુગડા પહેરીને આવ્યા છે ને, હાથો પાડો, આ એની દેન છે. આ ભાષણબાજી કરું છું ને એ એમની દેન છે. તો એને એવું નક્કી કર્યું, જવાનું થયું, બાબા સાહેબને હારે લાડવા આપ્યા. પણ જયારે બાબા સાહેબ ભણતા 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 વચ્ચે રિસેસનો ટાઈમ પડતો ત્યારે બાબા સાહેબ ફક્ત ને ફક્ત લાઇબ્રેરીમાં બેસી રહેતા. એટલે એના સાથે ગોરા મિત્રો હતા, તો એને એક ગોરો પછી નજીકનો મિત્ર બની ગયો અને એને એમ કીધું ડોક્ટર BR Ambedkar, એને કે બાબા સાહેબ આપણે આયા કે શું કહેતા ડોક્ટર BR Ambedkar. એટલે એને કીધું ડોક્ટર BR Ambedkar આયા લાઇબ્રેરીમાં બેઠા બેઠા કરે શું, એ મારે આ ધ્યાન રાખવાનું થાય. 3-4 વાર એને જોયું, જ્યારે બધી જ પબ્લિક એટલે એના સ્ટુડન્ટ જે સાથી મિત્રો હતા, જે એના સ્ટુડન્ટો જે હારે ભણતા હતા એ બધા વ્યા જાય ને ત્યારે બાબા સાહેબ આંબેડકર જે રમાતાઈ, જે માતાનું બિરુદ પણ એનાથી વિશેષ આપણે બિરુદ આપી શકીએ, એ માતા એને જે લાડવા આપ્યા હતા ને એ એક લાડવામાંથી અડધો લાડવો ખાતા હતા મિત્રો. આ વાસ્તવિકતા છે, ગોપ ગળા કઈ હા હાસી ખોટી વાતો નથી, આ વાસ્તવિકતા છે. જીવન જણે રેડી નાખ્યા ને આ એમની વાતો છે બેનો. એટલે તમે તો શક્તિ છો, આગળ જ થવાનું, વાહે રહેવાનું જ નહીં અને ધૂણવાનું બંધ કરી દેવાનું, પણ ધૂણતા જ બંધ કરી દેજો. હા, એટલે એને એનો હાથ પકડી લીધો. ગોરા મિત્રને ખ્યાલ આવ્યો બાબા સાહેબ હાથ નાખે. બાબા સાહેબને એને કીધું કે ભાઈ આ તો શું કરશો, એકલો એકલો ખાસો ભલામણા? કે ભાઈ મારી પાસે પૈસા ન હોવાના કારણે મારી જે વાઈફ છે એમણે મને, બાબા સાહેબના શબ્દો છે મિત્રો આ, કે એમણે મને લાડવા કરી દીધા. મારી પાસે તમારી જેમ કેન્ટીનમાં ન જવાના પૈસા હોવાના કારણે આ લાડવા આપ્યા ને એ અડધો અડધો લાડવો, આખો આખો લાડવો પૂરો કરી અને હું મારો અભ્યાસ કરું છું. આ BR Ambedkar. તો એલા એનો હોલ રોકાયો. આ બાબા સાહેબની તાકાત હતી ને હારા હારા સ્ત્રીની તાકાત હતી, આ રમાતાઈની તાકાત હતી મિત્રો.
ઠેઠ 150 કિલોમીટર કિંદરવા ગામના સાથી મિત્ર વડીલો અને મારા રાજેશભાઈ મારી અને વસંત ચાવડાની મુલાકાતે આવ્યા અને વાસ્તવિકતા કીધી. એટલે અમે નક્કી કર્યું હતું કદાચ ગમે એ કામ પૂરા કરવાનું થાય પણ આ કામે આપણે જવાનું છે અને આ કામ પૂરું કરવાનું છે. કેમ કે બાબા સાહેબનો હોલ તમે રોકાવી અને તમે કઈ દિશામાં દેશને લઈ જાઓ છો? એક મહામહિમ જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર તમે બૂટ ફેંકો, એક આઈપીએસ કક્ષાના વ્યક્તિને આપઘાત કરવો પડે, આથી હોદો તમારી પાસે હોય ગયો તોય તમને કે આ લોકો છે ને જોવા માંગતા નથી, આ છેલ્લી કક્ષાના માણસો છે એમ કરે કાંઈ. વિશેષમાં પછી અમારી ભાષા ભાઈ ગરમ છે અને ગરમ ન રાખી તો ક્યાંક ને ક્યાંક તકલીફ થાય અમને કે અમે આ બોલ્યા નહીં ભાઈ, આ હકીકત છે. અને બોલ્યા વિના હાલતું નથી. આ બોલવા જ આવ્યા 150 કિલોમીટર, જેને જે ખીલા મારી દેવાના મારી દે, બાકી ડોક્ટર BR Ambedkar નો હોલ ત્યાં જ બનશે મિત્રો. આજથી અમે છે ને જે પણ કાયદાકીય રીતે તો તલવાર નથી લેવાની, બળીયો નથી લેવાનો, લાકડી નથી લેવાની. બાબા સાહેબે સબ સુપર આપીશ પેન પાડી જ દેવાનો. આ અમે તો જ કરીશું ભાઈ, પણ વકીલ છો એટલે હારો કાર્ય કરતા એવું જ નથી, એટલે બધી ખબર પડે. અને અમને ન ખબર પડે, હામા વાળા ન પડે તો અમે પાડી દઈએ કે આનું આમ થાય ભાઈ, સીધો હાલજે. વિશેષમાં આટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. પણ છેલ્લી વાત કહી દઉં, કઈ છે કહી દઉં, ખબર તમને ખબર છે? હા, ભવન તો ન્યા જ બનશે. જય ભીમ, નમો બુદ્ધાય. તમે તમામ વડીલો અને ખાસ કરીને માતાઓ આવ્યા એ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.